ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા તરફ લોકસભા ચૂંટણીની ઉમેદવાર તરીકેની પસંદગીનો કળશ ઢોળવામાં આવતા ચૂંટણી લડવાના અહેમદ પટેલના પરિવારજનો સહિતના નેતાઓના સપના રોળાયા હતા. ઈવીએમ મશીનમાં કોંગ્રેસનું નિશાન ન જોવાતા મળવાની વોટ બેંકને મોટું નુકસાન પહોંચવાનો ભય વ્યક્ત કરવા સાથે કોંગ્રેસના નારાજ જૂથના આગેવાનો દ્વારા ગત તારીખ 27મી ફેબ્રુઆરીના રોજ ભરૂચના ઝાડેશ્વર સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદ યોજી નારાજગી ઠાલવવામાં આવી હતી. ગઠબંધનથી કોઈ વાંધો નથી, પરંતુ જે પણ ઉમેદવાર હોય એ કોંગ્રેસના ચૂંટણી ચિહ્ન ઉપરથી ચૂંટણી લડવો જોઈએ અને આ બાબતે હાઈકમાન્ડને ફેર વિચારણા કરવા અપીલ કરી હતી. જે બાદ ભરૂચ ખાતે ઇન્ડિયા ગઠબંધનની જન આશીર્વાદ યાત્રા યોજાઈ, જેના ગણતરીના કલાકોમાં જ નારાજ જૂથના સૂર બદલાઈ ગયા હતા. જો કે લોકચર્ચા મુખ્ય જન આશીર્વાદ સમયે આવેલા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ અને માઇનોરિટી સેલના એક નેતાના અથાગ પ્રયત્નોથી આ કોકડું ઉકળાયું હોય તેમ હાલ તો ચર્ચાઈ રહ્યું છે. કોંગ્રેસના નારાજ જૂથે આજરોજ રાજપૂત છાત્રાલય ખાતે પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા, સંદીપ માંગરોળા, સુલેમાન પટેલ સહિતના આગેવાનોની સંયુક્ત પત્રકાર પરિષદ બોલાવી હતી અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને સમર્થન આપી નિષ્ઠાપૂર્વક ચૂંટણીના પ્રચારમાં સહભાગી થવાની ખાતરી આપી હતી. ગ્રાઉન્ડ લેવલથી કામગીરી કરવા માટે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને જીતાડવા મહેનત કરશે તેમ જણાવ્યું હતું. જોકે આ નારાજ જૂથ તો આપના ઉમેદવાર સામે બે ફોર્મ પણ ઉપાડી લીધા હતા. જો કે હાઈકમાન્ડ આ પ્રદેશમાંથી ઠપકો મળતા 10 દિવસ બાદ તેઓની શાન ઠેકાણે આવી છે.
પાર્ટી જે રીતના ફેલાવી રહેલી હતી એના માટે આજે પત્રકારોના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગે છે, કોંગ્રેસ એક થઈને મેદાનમાં આવવાની છે. દરેક કોંગ્રેસનો કાર્યકર્તા એના મત વિસ્તારની અંદર ચૈતરભાઈના પ્રચારે પણ હતો. ચૈતરભાઈને જીતાડવા માટેની અમારી વ્યૂહરચના પણ હતી, પણ ભારતીય જનતા પાર્ટી જે રીતે માર્કેટ અને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી કોંગ્રેસમાં બે ફાટા છે જેવી વાત કરતી હતી, એના માટે આપને આજે બોલાવવામાં આવેલા છે કે પ્રજા સુધી આ પત્રકાર મિત્રો આનો મેસેજ મૂકે.
लगातार नाराजगी चल रही थी कांग्रेस की चैतर वसावा को।
चैतर वसावा के नाम से कोई नाराजगी नहीं थी, कल भी नहीं थी, आज भी नहीं है। लेकिन कांग्रेस पार्टी का कैंडिडेट खड़ा हुए ऐसी हमारी मांग हमारे नेतागण के पास में थी। जब अलायंस हो गया, बात हो गई, तो हम सब चैतर भाई के साथ थे।
શું સ્વર્ગીય અહેમદ પટેલજીનો પરિવાર પ્રચાર પ્રસારમાં આવશે?
100% આવશે. સતત અમારા સંપર્કમાં છે. તમે સોશિયલ મીડિયાના માધ્યમથી જોયું હશે ત્યારે મુમતાજબેન પણ કોઈ રાજ્યમાં કોંગ્રેસનો પ્રચાર કરી રહેલા છે.
ક્ષત્રિય સમાજ અત્યારે
ક્ષત્રિય સમાજ એક નક્કી કરી લીધેલું છે કે ભારતીય જનતા પાર્ટીને કઈ રીતે હરાવી શકાય. ચાહે કોઈ પણ ક્ષત્રિય સમાજનો મોટો આગેવાન પણ સમજાવવામાં આવશે તો પણ એ સમાજ ક્યારે સ્વીકારવાનો નથી, સમજવાનો નથી. ક્ષત્રિય સમાજ તો ઠીક છે, કે અઢારે અઢાર વર્ણના સમાજોના મનમાં એક લાગણી દુભાઈ છે તો ભારતીય જનતા પાર્ટીની સામે આવવાનું.
પાર્ટીનું નેતૃત્વ એના ઉપર કામ કરી રહ્યું છે. દરેક પાર્ટીના લોકો એના માટે પણ કાયદાકીય માર્ગદર્શન પણ મેળવી રહેલા છે. ઉપરથી જે નિર્ણય લેવાશે એ સૌને માન્ય.
હવે ઘણો ઓછો સમય છે તો કોંગ્રેસ
ગઠબંધન અને કોંગ્રેસના કાર્યકર્તાઓ 500 ઉપરથી ગામોમાં ચૈતરભાઈ પણ પ્રવાસ કરી ચૂકેલા છે. એમની સાથે કોંગ્રેસના આગેવાનો પણ પ્રવાસ કરી ચૂકેલા છે. આ જ પ્રશ્ન કદાચ ભારતીય જનતા પાર્ટીને પૂછવો જોઈએ.
ના, હાલમાં જોવામાં આવે તો આપ સિવાય કોઈ પણ રોડમાં ઉપર જે જમીની લેવલ પર નીકળે છે, હમણાં આપ જોશો તો તમે આપ વાળા જ નીકળેલા છે. એવી રીતે કોંગ્રેસના જે જમીનના લેવલના કાર્યકર છે, ઇન્ડિયા ગઠબંધન મજબૂતી સાથે ભરૂચમાં ખડે પગ છે, તો એની માટે વોટ કરવા માટે અપીલ માટે તો નીકળવું.
કોંગ્રેસનો એક એક કાર્યકર્તા ગામની અંદર કોંગ્રેસ નો કાર્યકર્તા અને એનો આગેવાન કઈ રીતે ચૈતરભાઈ જીતી શકે એવી વ્યૂહરચનામાં લાગેલો છે. અમે ભારતીય જનતા પાર્ટી જેવા શોષા કરવામાં ક્યારેય ટેવાયેલા નથી.
આજે ભરૂચ જિલ્લાના કોંગ્રેસના મહત્વના જવાબદાર આગેવાનોની એક મહત્વની મિટિંગ રજપૂત ખાતે રાખવામાં આવી છે. કેટલાય સમયથી એક એવો મેસેજ હતો કે કોંગ્રેસમાં આ એલાયન્સ થવાથી વિરોધ છે અને સ્વાભાવિકપણે આ સીટ એલાયન્સમાં આપવાથી કોંગ્રેસના આગેવાનો નારાજ જરૂર હતા, પણ અમારો હાઈકમાન્ડનું ડિસિઝન હતું અને પ્રદેશના સંકલનથી અમારા કેટલાક પ્રશ્નો હતા અને એને પ્રદેશ સમિતિ સમક્ષ રજૂ કરી અને અમારા કુટુંબ પરિવારના જે પ્રશ્નો હતા એનું સુખદ નિરાકરણ આવેલું છે. અને ગઈકાલે ચૈતરભાઈએ જે ફોર્મ રજૂ કર્યું છે, હવે પ્રચારનો સમય તો હવે શરૂ થાય છે. ચૈતરભાઈએ એમની સ્વાભિમાન યાત્રા પણ કરેલી હતી, અમારા કોંગ્રેસના આગેવાનોની સાથે જિલ્લા પંચાયતની મિટિંગો પણ કરેલી છે અને આવનાર દિવસોમાં અમે વિધાનસભા વાઇઝ, તાલુકા વાઇઝ, જિલ્લા વાઇઝ મિટિંગો કરીને ચૈતરભાઈને પૂરું સમર્થન આપ્યું.
28 જેટલા વિપક્ષી દળોનું ગઠબંધન થયું છે, ત્યારે ભરૂચ લોકસભામાં ગઠબંધનના ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીમાંથી મને નક્કી કરવામાં આવ્યો, ત્યારે અહીં વર્ષોથી લડતી કોંગ્રેસ પાર્ટી અને એમના સાથી મિત્રોને આવનારા ભવિષ્યને લઈને થોડી ચિંતા હતી, પણ અમે સ્વાભિમાન યાત્રા ખૂબ સારી કરી, તમારો દીકરો તમારા દ્વારનો કાર્યક્રમ પણ ખૂબ સારો કર્યો અને હમણાં 2 દિવસ પહેલાં જ અહીં અમારી જન આશીર્વાદ યાત્રા હતી, એ પણ અમે તમામ સાથી મિત્રો કોંગ્રેસના આગેવાનોના મહેનતથી અમે સફળ બનાવી છે. ત્યારે જે મીડિયાના માધ્યમથી સૂત્રોના હવાલેથી ભાજપના લોકો જે અફવાઓ ફેલાવી રહ્યા હતા, ત્યારે આજે કોંગ્રેસના તમામ અગ્રણીઓએ આપના માધ્યમથી લોકો સુધી મેસેજ પહોંચે કે અમે બધા સાથે છે અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને જીતાડવા માટે મહેનત કરવાના છે. એ મેસેજ આપના માધ્યમથી અમે આપવા માંગીએ છીએ. કોંગ્રેસના જેટલા પર અગ્રણીઓ વર્ષોથી ભાજપા સામે આ વિસ્તારમાં લડે છે, યોદ્ધાઓની જેમ કામ કરે છે, ત્યારે આવનાર દિવસોમાં અમે બધા એક ટીમ બનીને ઉતરીશું અને મને પૂરો વિશ્વાસ છે કે અમે આ વખતે ભરૂચ લોકસભા મહેનતથી અને સારી સરસાઈથી આ વખતે જીતી શકીશું.